Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલ કુંભારવાડા પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાંચથી છ હજાર લોકોને પાણીથી વંચિત રહેવાનો વારો આવ્યો હતો. સતત આઠ દિવસ સુધી ટેન્કરના પાણીથી લોકોએ રાહત મેળવી હતી. વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે અને અધિકારીઓ સાથે તળાવની મુલાકાત લીધી ત્યારે તળાવમાં અઢળક પાણી ભરાયેલા હતા, તેમજ તળાવમાં મગરો પણ હતા, જેના કારણે તળાવની કામગીરીમાં વિલંબ સર્જાયો હતો. જેથી આજે કામગીરી ફરી શરૂ કરવામાં આવી ત્યારે કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો.
વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં સમાવિષ્ટ લાલબાગ કુંભારવાડાની પાણીની લાઇનમાં છેલ્લા આઠ દિવસથી ભંગાણ થવાને લીધે વિસ્તારમાં પાંચથી સાડા પાંચ હજાર લોકોને પાણી મળતું નથી. આઠ દિવસથી અમે જે તે અધિકારીઓને કહીને ટેન્કર લોકોને આપતા હતા અને રિપેરિંગ કરવા માટે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક સાથે અધિકારીઓ પણ એક બે દિવસ આવ્યા હતા, પણ પરિસ્થિતિ એવી જ હતી કે તળાવમાં ખૂબ જ પાણી ભરેલા હતા, પાઇપો ઉપરથી પાણી જતું હતું એટલે કામગીરી થઈ ન શકી. આ તળાવમાં પુષ્કળ મગરોને લીધે કામગીરી સ્થગિત રાખવામાં આવી હતી, ત્યારે આજે સવારે પણ મગરો હતા, ત્યારે આજે દિવસ પછી કામગીરી શરૂ કરવામાં આવી છે. સવારે નવ વાગ્યાથી અમે આ જ જગ્યા પર ઊભા છે. લોકોને સારી રીતે પાણી મળશે અને જે તે અધિકારીએ, જે કમિશનરે રજૂઆત કરી અને કમિશનર સાહેબે જે કામગીરી શરૂ કરાવી છે, યોગેશભાઈ વસાવાએ એમનો આભાર માન્યો હતો. ડેપ્યુટી ભાર્ગવ પંડિત તેમનો પણ આભાર માન્યો હતો અને અમને સહકાર આપ્યો છે. કામગીરી શરૂ કરાવી છે અને પૂર્ણ થાય અને કાલથી અમારા વિસ્તારમાં લોકોને ચિંતા કરવાની જરૂર નથી અને સારી રીતે પાણી મળી રહેશે અને આખો દિવસ કામ ચાલુ પૂર્ણ ના થાય ત્યાં સુધી વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે કામગીરી પૂર્ણ ના થાય ત્યાં સુધી ઊભા રહેશે અને કામગીરી પૂર્ણ થાય ત્યાં ત્યારે અધિકારીઓનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
લોકોના ઝઘડા થાય, ઘર્ષણ થાય.
હા, એ વાત.
આજે આપણે લાલબાગ રેલવે ટ્રેકની ઉપર ઊભા છે. નીચેથી જે છસોની એમએસની લાઈન, એમાં બહુ મોટું ભંગાણ થયું હતું. એના ભંગાણના લીધે અમારા વિસ્તારમાં લાલબાગ કુંભારવાડામાં ઓછામાં ઓછા પાંચથી સાડા પાંચ હજાર લોકોને છેલ્લા આઠ આઠ દિવસથી પાણીથી વંચિત રહેવું પડતું હતું. એના લીધે લાઇનમાં ભંગાણ હોવાના લીધે આગળ પાણી જતું નહોતું, એટલે એમને છેલ્લા આઠ દિવસથી ટેન્કરોથી એમને પાણીનું વિતરણ કરતા હતા. પણ ટેન્કરોથી તોય લોકોને પાણી પૂરતા મળતું નહોતું જેટલું વપરાશમાં જોઈએ એનાથી.
પણ અમને કામગીરી તરત જ કરવાની હતી, પણ જ્યારે આ તલાવમાં પાણી હતો, પાણી પૂર હતો, વરસાદ હતો, એનાથી કામગીરી કરી શકતા નહોતા. ને આ તલાવમાં મગરો પણ જે સવારે આવ્યા ત્યારે બે ચાર મગરો અંદર બેઠેલા હતા, એમના લીધે પથ્થરો મારવા પડે છે અને તમે જોઈ શકો કે બોમ્બ ફોડવા પડે છે. અને સવારે નવ વાગ્યાથી અમે એ જગ્યા પર ઊભા છે. અમારી એવી માગણી છે કે વહેલી તકે આજે આ કામ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી અમે જગ્યા પર જ ઊભા રહેવાના છે. કામ પૂર્ણ થયા પછી કાલથી જે સાડા પાંચ છ હજાર લોકોને પાણી નહોતું મળતું એ કાલથી પાણી મળે એવી અમે આશા રાખીએ. અને જે અધિકારીઓ છે, કમિશનરશ્રીએ જે અમને આ કામગીરી કરવામાં અમને સહકાર આપ્યો છે, સાથે સાથે જે પાણી પુરવઠાના યોગેશભાઈ વસાવા છે એ અને ભાર્ગવભાઈ પંડિત, એ તમામનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે આવી કામગીરી કે જે લોકોને ખરેખર સ્પર્શે એવી કામગીરી છે વહેલી તકે પૂર્ણ થાય એવી આશા રાખું.